બીએનએસની કલમ 84 નીચે મુજબ છે. કલમ 84, ગુનાહિત ઇરાદાથી પરિણીત સ્ત્રીને લલચાવવી, લઈ જવી અથવા અટકાયતમાં રાખવી. જે કોઈ પણ પુરુષ કોઈ સ્ત્રીને, જે કોઈ અન્ય પુરુષની પત્ની છે અને જેના વિશે તે જાણતો હોય અથવા માનવાને કારણ હોય કે તે બીજા પુરુષની પત્ની છે, તેને કોઈ પણ વ્યક્તિ સાથે ગેરકાયદેસર જાતીય સંબંધ બાંધવાના ઇરાદાથી લઈ જાય છે અથવા લલચાવે છે અથવા તેવા ઇરાદાથી તેણીને છુપાવે છે અથવા અટકાયતમાં રાખે છે, તો તેને 2 વર્ષ સુધીની કેદ અથવા દંડ અથવા બંનેની સજા થશે. આ કલમના મુખ્ય મુદ્દાઓ. આ કલમ પરિણીત મહિલાઓને ગેરકાયદેસર જાતીય સંબંધો માટે લલચાવવા, લઈ જવા અથવા અટકાયતમાં રાખવાના કૃત્યને ગુનો ગણે છે. આ ગુનો કરનાર વ્યક્તિને ખબર હોવી જોઈએ અથવા માનવાને કારણ હોવું જોઈએ કે તે સ્ત્રી પરિણીત છે. આ કૃત્ય પાછળનો ઇરાદો સ્ત્રીને કોઈ અન્ય વ્યક્તિ સાથે ગેરકાયદેસર જાતીય સંબંધ બાંધવા માટે મજબૂર કરવાનો હોવો જોઈએ. આ ગુના માટે 2 વર્ષ સુધીની કેદ અથવા દંડ અથવા બંનેની સજા થઈ શકે છે. આ ગુનો બિનજામીનપાત્ર અને સમાધાનપાત્ર નથી. તેની સુનાવણી કોઈપણ મેજિસ્ટ્રેટ કરી શકે છે. આ કલમનો હેતુ પરિણીત મહિલાઓની સુરક્ષા કરવાનો અને તેમની મરજી વિરુદ્ધ તેમને ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં સામેલ થતા અટકાવવાનો છે. તે લગ્ન સંસ્થાની પવિત્રતા જાળવવામાં પણ મદદ કરે છે. એડવોકેટ વિપુલ વસાવાને ફોલો કરો.